અમદાવાદનું વર્લ્ડ ક્લાસ મેદાન હોય કે પછી નવા સંસદ ભવન, વિકાસના પ્રકલ્પોમાંથી પાણી ટપકે એટલે શું મૂકવામાં આવે? ડોલ મૂકવામાં આવે છે. ત્યારે ડોલ હવે સુરત એરપોર્ટ પહોંચી છે. જી હા, સુરત એરપોર્ટ પર પણ આ ડોલ જોવા મળી રહી છે. સુરતના ઇન્ટરનેશનલ એરપોર્ટ પર ટપકતા વરસાદી પાણીને ઝીલવા માટે એક બે નહીં પરંતુ ત્રણ જેટલી ડોલ મૂકવામાં આવી હતી, જેથી નવા જ બનેલા અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા ખુલ્લા મુકાયેલા ઇન્ટરનેશનલ એરપોર્ટની આબરૂની ધૂળધાણી થતી જોવા મળી હતી. સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટમાં પાણી ટપકતું હોવાનો વીડિયો સામે આવ્યો છે. જૂના ટર્મિનલના એરોબ્રિજની લોબી પાસે જ પાણી ટપકતું હોવાથી ત્રણ ડોલ મૂકવામાં આવી છે. પાણી ટપકતા કોઈ લપસી ન પડે તેનું ધ્યાન રાખતા ઓથોરિટી દ્વારા બે હજાર સ્ક્વેર ફૂટનો એરિયા બેરિકેડ મારી બંધ કરાયો છે. જૂના ટર્મિનલની બંને તરફ વિસ્તરણ થયેલા ટર્મિનલ બિલ્ડિંગના કેટલાક ભાગને બીસીએસ દ્વારા હજી મંજૂરી નથી આપવામાં આવી, ત્યારે જૂના ટર્મિનલ બિલ્ડિંગમાં રિનોવેશનનું કામ વરસાદની સિઝનમાં શરૂ થવાની શક્યતા નહીવત છે, જેથી આખું ચોમાસું ટપકતા પાણીના લીધે બે હજાર સ્ક્વેર ફૂટનો વિસ્તાર બેરિકેડ્સથી બ્લોક રહેશે. સુરતના ઇન્ટરનેશનલ એરપોર્ટ પર ટપકતા વરસાદી પાણીને ઝીલવા માટે એક બે નહીં પરંતુ ત્રણ જેટલી ડોલ મૂકવામાં આવી હતી, જેથી નવા જ બનેલા અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા ખુલ્લા મુકાયેલા ઇન્ટરનેશનલ એરપોર્ટની આબરૂ ધૂળધાણી થતી જોવા મળી હતી.